ગામ રે કાળું કુંવર. કે હેજી એવા આવડાથી બારવટાનો તા ખેલવા. આ હેજી આવડા રે બારવટાનો તા ખેલવા. હન વાળી પાટો રે મારી પટા માંગ્યો. અન વાગી વાગી રે વાગી છે કાંઈ, આ તો વાલા ડાબા પગમાં ચૂક રે કાળુવાના કુંવર. આય આવડા રે મારવાટાનો તા ખેલવા. હજી એવા આવડા રે મારવા હોટનું તા ખેલવા રે. અરે અરે, હેજી એવી નાડ મારે વાલી જોગા તું ને નાવલી. અન કુંડલા છે ને અકાળા જણાની કોર રે, એ હોરઠ ના બોજ આવો હુકિયો રે હાવજ આદલ બાનો બેટડો. આવો હુકિયો રે હાવજ આદલ બાનો બેટડો. રીડબંગ દિજંગ રીડબંગ દિજંગ દિજંગ દિજંગ. કરો કમેન્ટ લો, આવી ગઈ લાઈક લ્યો. આ મોજ. હેજી એવા ગજી હાર ડુંગર તે ગોહિલ વાડના.
જયંતિભાઈ, જીતુભાઈ, જય માતાજી ભાઈ, લાઈક સાથે હસમુખભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવો કનૈયા લાલ, જય માતાજી હસમુખભાઈ, જય માતાજી ભાઈ. હા મોજ, હા, લાઈક ડન. અરે thank you રે, thank you, thank you રે, thank you. હા મોજ, હા, ઘટે નહીં કાંઈ હો. હે હસમુખભાઈ, જય ઠાકર. અરે જીતુભાઈ, ઠાકર ઠાકર ને ઠાકર, બીજી વાત નહીં હો. હા, ઈ હસમુખભાઈ છે. હા મોજ, હા. અરે કનૈયાલાલ, ઘટતું હશે કાંઈ ભાઈ? આવો દિનેશભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. એ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ કનૈયાલાલ, જય દ્વારકાધીશ ભાઈ. કનૈયાભાઈ જય શ્રી કૃષ્ણ એવું જીતુભાઈ કહી રહ્યા છે. ખમા ખમા બાપ ખમા. હે જીતુભાઈ, જય માતાજી, જય માતાજી. આમાં ઘી જાને ભાઈ. એવી હેવા આવડત બારવટાનો તા ખેલવા. હા મોજા. હજી પહેલા રે ભાંગી પોતાની વાવડી અન પછી ભાંગ્યા યા ગાયકવાડના ગામ રે કાળુબાના કુંવર. આય જી એવા આવડથી બાર વટાનો તા ખેલવા. આવો નીલુબેન, જય માતાજી. દિનેશભાઈ કહે છે કે હા મોજ, હા, ઘટે નહીં કાંઈ ભાઈ, જિંદગીની મોજ છે. આપણે તો ભેહું ભેહું ને ભેહું. જેના જેના ઘરે કાળિયું દુધાણિયું ને એને રોજ દિવાળી હો. બાકી પછી જેને હોય ધોળિયું એને રોજ હોય હોળિયું. કયો કે આ મોજ, હા. લાઈક કરી દેજો જેને બાકી રહી ગઈ હોય. ઓય, લ્યા ક્યાં જાહે આ ભેળિયું પણ મારા જેવી થઈ ગઈ હાવ ટાઢીની. હે આળહુનું પીર. ખમા ખમા.
તો કરણ સિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગ ધગતી ધરતી ફૌજુ ભરતી, વિનાશ કરતી તાગ વળે. આ મર્દોની હાકે ધ્રુજે ધાકન, વળે ધૂળિયું ફાંકે તોય લડે. મેદાને મરવા અફસર વરવા, મર્દ કસુંબલ રંગ ચડે રે ભાઈ, મર્દ કસુંબલ રંગ ચડે. આ મોજ નીલુબેન કહે છે ને હસી રહ્યા છે. ખૂબ સરસ, હસવું પણ જરૂરી છે ને. હસ્યા વગરના માણસ કેવા લાગે? જેમ બગડી ગયેલી ડુંગળી. <laughs> હસ્યા વગરના માણસો એવા લાગે, બગડી ગયેલી ડુંગળી હોય ને એવા. એટલે હસવું તો જરૂરી છે ભાઈ, હસ્યા જ કરજો બધા. આ તો જીવન છે ભાઈ, આજ છે ને કાલ નથી. ક્યારે કોણ ટપકી જવાનું એ કંઈ આપણને ખબર નથી. એટલે થોડીક ઘણી જે મજા મસ્તી આનંદ કરાય તેટલો કરી લેવાનો હોય. પછી ભગવાન ભૂંડડા બનાવી દે તો આપણે હું હું કર્યા કરશું. એટલે મજા કરી લ્યો ભાઈ, મજા કરી લ્યો, આનંદ કરી લ્યો. અને જે કાંઈ આપણને ભગવાને કામ હોય પછી કરી લ્યો. જે ભગવાને જવાબદારી આપીને મોકલ્યા છે ને એ પણ કરી લેવું એમ પૂર્ણ રીતે. મજા તો જ આવશે. બાકી આપણે આપણા કામ અધૂરા મેલશું તો મજા નહીં આવે. જેમ કે બીડી પીવી. <laughs> રે હા, તો કે ખડપાણી, આ ખડપાણી અને વળી ખાખરા, આન જ્યાં પથ્થર નો નહીં પાર. આ ખડપાણી, ખડપાણી ને વળી ખાખરા, આન જ્યાં પથ્થર નો નહીં પાર. એ ઓલા વગર દીવે વાળું કરે, એ અમારો દેવ કો પંચાળ. તો કે હોરઠ, એ હોરઠ, હોરઠ એ મારી જગ જૂની, આન વાળી ગઢ જૂનો ગિરનાર. એ હાવજડા જા હે જળ પીએ, આ ત્યાંના નમણા નર ને નાર. તો કે સોરઠ, સોરઠ અમારી જગ જૂની, નવળી ગઢ ગઢ જૂનો ગિરનાર. એ હાવજડા, હાવજડા જા હે જળ પીએ, આ ત્યાંના નમણા નર ને નાર. હવે હાવજડા હેજળ પીતા એ સમય તો લગભગ જતા રહ્યા છે. હવે તો કોકના હેઠી કોકા પીલા પીવે.
કોઈના હેઠી કોકા કોલા પીવે પછી ફેફસી જેવા હોય આપણે બધા. થયું છે એવું. હાવજડા હેજળ પિતા ભાઈ, ઘરની ધરતીના માણા. તો કે અમારી કાઠિયાવાડમાં આ મારી કાઠિયાવાડમાં ન વળી કોક દી તું ભૂલો એ પણ ભગવાન. એ થાને થાને મારો મોંઘેરો મહેમાન, આ તને સ્વર્ગ રે ભૂલાવું શામળા. મારી કાઠિયાવાડમાં. આ મારી કાઠિયાવાડમાં આન વાળી કોક દી તું ભૂલો એ પણ ભગવાન. એટલે કોમેન્ટ કરવા વાળા ક્યાં બે ગયા? 20 જણા બેઠા છે અને કોમેન્ટ કાંઈ નથી કરતા. આમ હાલા ભલા માણસો, કરો કોમેન્ટ. મંગલ ઘડી મહેમાન થાય, માલક બધો આવી મળે. હા, પટેલ જીતા 300. તમારું મોઢું બતાવો તો અમને ખબર પડે. હાલે લે, મારું મોઢું? અરે ભાઈ, મારું મોઢું તો વગર ભેંસના પોદળા જેવું છે. <laughs> જીરે હા, <laughs> વાહ ફરે ડીજે વગાડે છે કોક આજે. એટલે આ મારો ભાઈ કહે છે કે મોઢું દેખાડો, દેખાડી દઉં, બીજું શું હોય. અન કવાયે ફરકે મુછડિયું, અન રયણ જબુ કે દંત, જોઈ લો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કાંથ હો ભાઈ. ભાઈ એ જી એવી નાડ મારે વાલી, આ જોગાને નાવલી. ફોન ભાઈ સારો નથી, નકર તો મોઢું દેખાડે તમને ખરેખરું. ફોન દમ નથી, ફોન નવો લેવો છે પણ પૈસાની તાણ છે. નક્કી એકાદો પાડો વેચવો પડશે.
મરદનું ફાડ્યું હો. અલ્યા ના ભાઈ, મરદનું ફાડ્યું શું હોય ભાઈ, જલસા કરીએ અમે તો ડોબાવાળા છીએ. અય ડોબા બોબા સારી ખાઈ ભાઈ, અમારે શું હોય બીજું. જય માતાજી. આ પેલો જીગો કઈ જીગો છે? જીગો? અલ્યા ભાઈ, જીગો નામ છે, જીગો. મને અંગ્રેજી આવડતું નથી ને તમે ઝાઝા ઝાઝા દી આવો ને એટલે હું પાછો ભૂલી જાઉં. હે અલા ભાઈ, જીગો છે તું જીગો? ના તો ના કઈને દાંત કેમ આવે છે? હમણાં જ મેં કીધું દાંત કાઢે એ તો સારું. જીગો નહીં, જીગી છે. <laughs> જીગો નહીં, જીગી. ઓહો, ભારે કરી. હા, જીગા ને જીગી ભાઈ હોય, એમાં તો માણા છે. ભારે કરી. શું કરવું, શું કરવું? જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. Like done. ના, જીગો નહીં. ઓય બની ક્યાં જાહે? તો કરણ સિંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે કામ પડે. આ ધગ ધગતી ધરતી ફોજુ ફરતી વિનાશ કરતી તૈગ વડે. મર્દોની હાકે ધ્રુજે ધાકે ને ધૂળિયું ફાકે તોય લડે. એ મેદાને મરવા અફસર વરવા મર્દ કશુંબલ રંગ ચડે રે ભાઈ, મર્દ કશુંબલ રંગ ચડે. ક્યાં ગામલા છો? અય ભાઈ, ચોટીલાનો છું, ચોટીલા, ચોટીલા, ચોટીલા. અરે રાતે રે શું તારે મન સપનું જો આવ્યું, હિચકી યાદ સતાવે. આ ચોટીલા વાળી ચંડી ચામુંડા યાદ તમારી આવે. આ ચોટીલા વાળી ચંડી ચામુંડા યાદ તમારી આવે. કઈ નાચે છો ભાઈ? છું કઈ નાચે છો ભાઈ? ચોટીલાથી શું મારા વાલા? કઈ નાચે મતલબ કઈ નાચશો એમ?
શું કહેવા માંગો કંઈ ખબર ના પડી મારા વાલા. તમારી કોમેન્ટ કંઈક બરાબર મને સમજાય એવી નહોતી. કઈ નાચે છો ભાઈ છું? ખેર, બીજી કોમેન્ટ કરો કંઈક સમજાય તેવી. અને અરે ભાઈ, અંગ્રેજી આટલું બધું મને ક્યાં આવડે? સારું, બાય બાય. અરે ક્યાં જવું છે તમારે? ઘઉં વાઢવા જવું છે? આ શિયાળામાં ઘઉં પકવી દીધા? હું કઈ નિત્ય છો એમ કહું છું, કઈ નાચ છો એમ ને? હું તળપદા કોળી છું મારા ભાઈ, જાતના તળપદા કોળી છું. ના તો પછી ઘઉં નથી વાઢવા તો લાઈવમાં કોમેન્ટ બોમેન્ટ કરો ને, આવીને સાના મના બેસી જાવ છો તો. ઝાઝા વરી હે લાઈવમાં આવવું ને વળી ભાગ ભાગ કરવું. ભાઈ ભાગ્યા છો માતાજી મેલી જ પાછળ. છે ને મજા? જય વીર માંધાતા, જય વીર માંધાતા ભાઈ. કામમાં છું, કંઈ વાંધો નહીં, તો જાઓ તમે તમારે કામ કરો, મોજ કરો. આ તો મજાક મસ્તી હોય. હા, મારે તો શું હોય, આમે હું બેહુંમાં ન જોઉં એટલે લાઈવ કર્યા કરો. શું ભાઈ અંગ્રેજીમાં લખો તમે, એવું ન કરાય. તો હવે તમે ના પાડો તો એવું નહીં કરે. અલ્યા ભાઈ, તમારા ઘઉં વાઢવા મંડ્યા, અમારે ઘઉં બીજું પાણી. હા હો, અમારે તો હવે ઘઉં વાઢવા નથી માંડ્યા, પણ ઘઉં વાઢે એવા થાવા માંડ્યા છે. 10-15 દીમાં વાઢવા પડશે. બાય, ઓકે, કંઈ વાંધો નહીં. અમારે શું હતું કે શિયાળામાં લોકો કરે બધા લવ અને અમારા ખેડૂત કરે ઘઉં. લાઈવમાં આટા મારે કામ શું હોય? લાઈવમાં આટા મારે કામ શું હોય? એવું ના હોય ભાઈ. વાહ મોજ વાહ. આવો. અરે ભાઈ, કામકાજ તો બધાને થોડું ઘણું હોય ને. કોઈને વાસણ ધોવા હોય, કોઈને કપડાં ધોવા હોય, પછી કોઈને ઘઉંમાં પાણી વાળવું હોય, કોઈને દવા છાંટવી હોય, કોઈ મારા જેવાને ડોબા સારવા હોય, ઘણા બધા કામ હોય. અને કોઈ કોઈને એવું હોય કે ભાઈ ચલો હવે આ લાઈનમાં મજા નથી આવતી, બીજી લાઈનમાં જતા રહીએ, એટલે બાય બાય કે એટલા માટે આપણા માટે તો સારું કહેવાય ને. આવે ને મારા ગોપીબા આયા. જય માતાજી, જય આશાપુરામાં બાય લાઈક સાથે. Welcome welcome ગોપીબા. હા હા. અરે પટેલ ભાઈ, અમેરિકા જાઓ, ડોલર કમાઓ, મિયા મના ગુણ લાગાતા જાઓ. મારે કાંઈ કામ જ ન હોય. <laughs> તમારે ન હોય તો લાઈવમાં તો નહીં આવતા તમે.
ચા કોફી પીધા? વાહ જિંદાલ સાહેબ, વાહ, welcome એમ કરો છો. અરે ગોપીબા, વેલકમમાં તો કંઈ ઘટે નહીં. આપણી પાસે શબ્દોના ફૂલડા હોય, શબ્દોના ફૂલથી welcome કરીએ. તમે કયો ગુલાબના ગુલાબના, તમે કયો મોગરાના મોગરા, જે કયો એ ફૂલડાથી સ્વાગત કરી લઈએ. પણ હોય શબ્દોના ફૂલ, રિયલ ના હોય. અમે રિયા ડોબા જેવા ને ડોબાવાળા, એટલે થોડુંક થાય એવું કઠણાઈ અમારી કે અમારી લાઈફમાં બહુ ઓછા આવે લોકો. બહાર હોવ તો જ ન આવું, બહાર હોવ તો જ ન આવું. ઓકે ઓકે, ના તમે આવો જ છો. એ તો થોડાક તમને ખીજવવા માટે એવું થોડું ઘણું મારે બોલવું પડે. અને હાવ મજાક વગરની લાય તો નથી મજા આવતી, થોડી ઘણી મજાક હોય ને તો જ મજા આવે. કારણ કે નથી નકર પછી પેલું થાય, બગડી ગયેલી ડુંગળી કેમ લોકો ઘરે ના રાખે એવું થાય. એટલે થોડી ઘણી મજાક તો હું કરું જ. થોડાક ઓળખીતા હોય એમની સાથે વધારે મજા થાય. અમને તલવારથી સ્વાગત વધારે ગમશે. ના રે ના, મારા ભગવાન, તમારું થોડું બાપા તલવારથી સ્વાગત કરાય. તો ફૂલ બાકાજીકી વાળા દુનિયામાં ઘણા બધા પડ્યા. આપણે મોજ કરવાની, આનંદ કરવાનો, અને જ્યારે સમય આવશે ત્યારે જોયું જાહે. બહુ એટલું બધું આપણે અઘરું નહીં થવું. ચારવા ડોબા અને તલવારોથી સ્વાગત થોડા કરાતા છે. એ ભાઈ, ડોબા જેવાની વાત મૂકો, વિજ્ઞાનની ટૂંકા મળે ભારે કરી લ્યો. અમારે ગોપીબા એટલે ગોપીબા, કાંઈ ઘટે જ નહીં. એ કે તમને કોઈ પૂગે નહીં, સિંગડે ચાલો કે ખાંડો, પૂંછડે ચાલો કે હું બાંડો. આવા છે હસમુખભાઈ. લ્યો પાછા ડાયા થાય. હસે હસે ગોપીબા, ભગવાને થોડી ઘણી બુદ્ધિ દીધી છે, આનંદ બાનંદ કરીએ, બીજું શું હોય. હા જીતુભાઈ, હા મોજ. હા હું ભાયાળા કુંડિયું કાલ હાપટ છે, પણ મસ્ત બેટી માલ ગયા મટન. હે છે એવું બધું, સાચી વાત છે. હું હોશિયાર માણસ બહુ છું, પણ હું કોઈને કહેતો નથી કે હું હોશિયાર છું. આવી આપણી છે મજેદાર જિંદગી. જોરદાર મગજ છે, એવા મગજ મારી પાસે હોત તો હું અમેરિકામાં હોત. અમેરિકામાં તો હું હોત, પણ આપણે અમેરિકા જઈને શું કરવું? હે ગોપીબા, અમેરિકા જવું કંઈ બહુ મોટી વાત નથી. અમેરિકા તો હું જઈ શકું ને તમે જઈ શકો, પણ ત્યાં જઈને શું કરવું? થાય એવું કે આપણે આપણા ઘરે જ ન પોહાતા હોય તો અમેરિકા આપણે પોહાઈએ ના પોહાઈએ. એટલે આઈને બરોબર.
અમેરિકા મકાઈ મળે જોરદાર. મકાઈ, મકાઈ તો આ રહી. અહીંયા મગજ એવો છે ખાડી જેવો, ક્યારે પલટો મારે. અહીંયા મગજ એવો છે બંગાળની ખાડી જેવો, ક્યારે પલટો મારે નક્કી નહીં. હા, જઈ શકીએ પણ ફેર પડે ને. હા, ફેર તો થોડો ઘણો પડે પણ ચાલ્યા કરે. હા ગોરલ, અરે અરે, જો ગોરલ ને મોરલ આ બે હવે હારી આવે. હવે આને દોવાની છોડી દીધી છે. ગોરલ ને મોરલ ને બંને સાથે લેતો આવું છું. ગોરલ લીટર લીટર દૂધ આપતી હતી, તો પછી એની વાછરડી માટે છોડી દીધું કે ભાઈ ચલો હવે મેકી દઈએ, ભલે એની વાછરડી ધાવતી. તો એની વાછરડી નામ છે મોરલ, એને હું સાથે લેતો આવું ને તો એ આખો દી ધાવ ધાવ જ કરે. ઓ હે, નેટવર્ક પ્રોબ્લેમ થાય છે, નેટ પ્રોબ્લેમ, નેટ પ્રોબ્લેમ બની રહ્યું છે, નેટ પ્રોબ્લેમ. હમ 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 હમ. અમેરિકા જાઓ, ડોલર કમાઓ, હુમિયામાના ગુણ લાઓ. હા ગોરલ, અત્યારે એક વાવાઝોડું રાખવું મુશ્કેલ છે. અત્યારે એક વાવાઝોડું રાખવું મુશ્કેલ છે. વાવાઝોડાની શું વાત કરું ભાઈ. અરે ઓ દાદા.